rajkot સહકારી ડેરીને ઇન્કમટેક્સ વિભાગે એકસો તોતેર કરોડના વ્યવહાર અંગે નોટિસ ફટકારી છે. આથી ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયા દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળીને રજૂઆત કરી હતી, તેમજ સહકાર વિભાગના મંત્રીને પણ રજૂઆત કરી છે. ડેરી દ્વારા રજાના દિવસોમાં એકસો ત્રણ કરોડના રોકડમાં વ્યવહાર કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિત શાહની અને નાણામંત્રી નિર્મલા સીતારમણની મુલાકાત બાદ જણાવવામાં આવ્યું હતું કે ડેરીને માત્ર ત્રણ લાખ જેટલો જ દંડ ભરવાનો થશે, પરંતુ ફરીથી ઇન્કમટેક્સ દ્વારા નોટિસ આપી અને ડેરી સામે કોર્ટમાં ઇન્કમટેક્સ દ્વારા અપીલ કરવામાં આવતા ફરી એક વખત આજે ડેરીના ચેરમેન દિલ્હી ખાતે દોડી ગયા છે અને આવતીકાલે નાણામંત્રી નિર્મલા સીતારમણ સહિત નેતાઓને મળીને ફરીથી રજૂઆત કરશે.
હા, જરૂર. અમારે અઠ્યાવીસ તારીખે હિયરિંગ છે. એકસો તોતેર કરોડની નોટિસ બે હજાર સત્તર અઢારમાં જે અમે વહીવટ કર્યો હતો એમાં એકસો તોતેર કરોડની નોટિસ આપી છે. હકીકતમાં અમે સો એકસો ને એક કરોડનો રોકડમાં વહીવટ કર્યો હતો, એ પણ એક વ્યક્તિના બે લાખ લેખે. એટલે અમે ક્યાંય ગુનામાં હતા જ નહીં, છતાં પણ બે હજાર સત્તર અઢારની નોટિસ નોટબંધીમાં અમને એકસો તોતેર કરોડ તોતેર કરોડનો તમે વહીવટ કર્યો છે એવી જાતની નોટિસ આપી હતી. હકીકતમાં એકસો ને એક કરોડની જ અમે વહીવટ કર્યો છે. ત્યાં પણ ઇન્કમ ટેક્સ ખોટું છે. ખોટું એટલા માટે છે કે એ ઓન રેકર્ડ છે બધું. હા, હું બે ત્રણ વખત અમિતભાઈ શાહ, મનસુખભાઈ માંડવિયા, પરસોત્તમ રૂપાલા સાહેબને કેન્દ્રમાં ત્રણેક વખત હું મળ્યો હતો અને એને સારામાં સારો આખો રિપોર્ટ મેં આપ્યો હતો. રિપોર્ટના આધારે ત્યાંથી આખા આખા ઇન્ડિયામાં, આખા ઇન્ડિયાની વાત કરું તો આખા ઇન્ડિયામાં આખો આ નિયમ ચેન્જ કર્યો છે કે ડેરીને લગતા આવા કોઈ પ્રશ્ન હોય તો લાગુ પડતા નથી, અને એના ભાગરૂપે અમને ત્રણ લાખ રૂપિયાનો જ દંડ આપ્યો હતો. અને એની એની સામે અત્યારે ઇન્કમ ટેક્સ અમારી સામે ગયો કે ભાઈ તમારે પૈસા ભરવા પડશે. અમિત શાહ, પરસોત્તમ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયા ત્રણેયના પણ પ્રયત્નોથી અમને આ નિર્ણય બહુ સારો આપ્યો હતો. એની વિરુદ્ધમાં જઈ અને ઇન્કમ ટેક્સે અમને એકસો તોતેર કરોડ નોટિસની ફરી વખત અપીલમાં ગયા છે અને તમારે ભરવા પડશે એવું છે. એના ભાગરૂપે અઠ્યાવીસ તારીખે અમારું હિયરિંગ છે. એ હિયરિંગ અઠ્યાવીસ તારીખ છે. એના ભાગરૂપે મેં કાગળ લખ્યા છે. કાગળ લખીને મોકલી દીધા છે કે ભાઈ હું ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચાર દિવસમાં આપને મળવા માગું છું. અને સામેથી એમનો નિર્મલા સીતારામનો ફોન પણ આવી ગયો છે અને આવતીકાલે અમને અગિયાર વાગે એમના સેક્રેટરી દિલ્હીમાં એમની ઓફિસમાં મળવાના છે.